વડોદરાના ડભોઈ ઢોલાર ગામે શિકોતર ચેહર મેલડી માતાજીના મઢ ખાતે પાટોત્સવની ઉજવણી નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે, જેના બીજા દિવસે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દેવાયત ખવડ, વિજય સુવાળા સહિતના કલાકારોનો ભવ્ય લોકડાયરો યોજાયો. વડોદરાના દર્ભાવતી ડભોઈના ઢોલાર ગામે પૌરાણિક સિકોતર ચહેર મેલડી માતાજીના મઢ ખાતે પાટોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે એકસો આઠ કુંડી મહાલગુરુદ્ર યજ્ઞ ત્રિદિવસીય યોજાયો છે. આ યજ્ઞનું આયોજન સમગ્ર વિશ્વના કલ્યાણ માટે તેમજ અખિલ બ્રહ્માંડ, સમગ્ર જીવ, પશુ, પક્ષી અને સર્વેનું કલ્યાણ થાય તે માટે કરેલ છે. ત્યારે બીજા દિવસે મોડી સંધ્યાએ ધાર્મિક કાર્યક્રમો વચ્ચે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારોએ લોક ડાયરામાં રંગ જમાવ્યો હતો. આ પ્રસંગે સાધુ સંતો સહિત ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના ઢોલાર ગામે ચેહર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, એકસો આઠ કુંડી યજ્ઞ અને એ નિમિત્તે આજે અહીંયા ડાયરાનો કાર્યક્રમ છે. દેવાયત ખાવડના ડાયરો, સાથે સાથે ગીતાબેન રબારીની પણ હાજરી અને વિજય સુવાળાની પણ હાજરી, એટલે ત્રિવેણી સંગમ ડાયરો આજે અહીંયા આગળ કરવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં ડભોઈ તાલુકા અને વાઘોડિયા તાલુકાના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. હું તમામ ઉપર મા ચેહરની કૃપા વરસે એવી અપેક્ષા રાખું.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.